નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા તાલુકામાં ધામધૂમપૂર્વક વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ વિશ્વભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજરોજ તારીખ 9મી ઓગસ્ટ 2024ના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં પણ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ભારે ઉત્સાહ સાથે આદિવાસી સંસ્કૃતિ મુજબ આદિવાસી પહેરવેશ પહેરી તીર કમાન સાથે ફતેપુરા તાલુકાના વિવિધ ગામોમાં રેલી સ્વરૂપે પરિભ્રમણ કરી વાદ્ય ગાત્ય આદિવાસી સમાજના વડીલ ભાઈઓ, યુવાનો ફતેપુરા તાલુકાના ગામોમાં પરિભ્રમણ કરી ફતેપુરાના સુખસર ખાતે આસપુર ચોકડી પર ગુરુ ગોવિંદ મહારાજની મૂર્તિ સ્થાપિત કરી ઉજવણી કરવામાં આવી. ગુરુ ગોવિંદ મહારાજની મૂર્તિ નવનાવરણ કર્યા બાદ આ રેલી સરસવાપુર બાવાની હથોડ થઈ ફતેપુરા બજારમાં આવી પહોંચી હતી. ફતેપુરામાં મુસ્લિમ સમાજ દ્વારા ફૂલવર્ષા વરસાવી આદિવાસી સમાજનું સ્વાગત કરવામાં આવ્યું. આ રેલી દરમિયાન કોઈ અણબનાવ ના બને તે ધ્યાને રાખી ફતેપુરા પોલીસ અને સુખસર પોલીસ સ્ટાફ સાથે હાજરી પ્રશંસનીય કામગીરી નિભાવી. અલ્કેશ પારગી, સત્યના આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.